રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હરિયત ચોક એટલે કે વોટ નંબર બે વોટ નંબર સાતની બાઉન્ડ્રી પર આવેલા હરિયાત ચોકની અંદર એક બોક્સ કલવર્ટ રોકડો બનાવવાનું કામ અમે શરૂ કરી રહ્યા છીએ કામ ઘણા સમય પહેલાં મંજૂર થયું હતું પરંતુ સર્વેશ્વર ચોકનું જ્યારે કામ ચાલતું હતું નહીં એ રોડ બંધ હતો કે ટ્રાફિકનું ડાયવર્ટિફિકેશન આપવામાં આવ્યું હતું તેના કારણે કામ શરૂ નહોતું થયું હાલમાં સર્વેશ્વર ચોક અને યાજ્ઞિક ખુલ્લો થઈ ગયો છે તો આ કામ અમે લોકોએ શરૂ કર્યું છે કુલ બાર મહિના સુધી આ વિભાગ જે આખો જે રોડ છે એ બંધ રહેવાનો છે ટ્રાફિક પોલીસ દ્વારા અને રાજકોટ મહાનગરપાલિકાએ દ્વારા જાહેરનામું બહાર પડ્યું છે હરિયર ચોકથી ચૌધરી સ્કૂલ સુધી બાર મહિના સુધી આ રોડ બંધ રહેશે કારણ એટલા માટે કે જે વોકડો છે એ આઝાદી વખતથી વોકડાનું કામ વોકડો બન્યો હતો અને હાલ એની સ્ટેબિલિટી રિપોર્ટ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવવાથી કોઈપણ જાતની જાનહાની ન થાય પ્રજાને કોઈપણ જાતની મુશ્કેલી ન પડે એના માટે અમે લોકોએ આ નવો વોકડો કન્વર્ટ બોક્સ કન્વર્ટ વોકડો બનાવી રહ્યા છીએ બ્રિજ બનાવીએ છીએ નાનો જેના કારણે આ અમે લોકોએ બંધ રાખ્યું છે લોકોને હાલાકી પડે સ્વાભાવિક વાત છે પણ રાજકોટ મહાનગરપાલિકા અને કોઈપણ સરકાર હોય હંમેશા લોકોની જાનમાલની ચિંતા કરતું હોય છે કે કોઈપણ વ્યક્તિને જ્યારે નુકસાન ન જવું જોઈએ એવા સંજોગોની અંદર આપના માધ્યમથી રાજકોટના શહેરીજનોને મારી વિનંતી છે કે બાર મહિના સુધી આ રોકડો રોડ એટલા માટે બંધ કરી છે કે નવો બ્રિજ બનાવીએ છીએ જે ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ સુધી આવનારા ચાલે એના માટે આખી વ્યવસ્થા છે બાર મહિના સુધી જે ટ્રાફિકને જે ડાયવર્ટ કર્યો છે એ ડાયવર્ટમાં આપણે સૌએ ફોલો અપ કરવું પડશે એટલે આપણી સૌને વિનંતી કરું છું